વબરકાતુહુ. આજે પંદરમી સમૂહ શાદી અખિલ કચ્છ જત મલેક સમાજ તરફથી ચાલીસ દુલ્હા દુલ્હનની જ્યારે નિકાહ પઢાવવામાં આવશે તો તેમને અભિનંદન પાઠવીએ છીએ, તેમના તેમના પરિવારને પણ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. સાથે આ સમારંભમાં ઉપસ્થિત સર્વે વારાઈથી લઈ અને નારાયણ સરોવર અને ખાવડાના છેલ્લા ગામથી લઈ અને મુન્દ્રા સુધીના જત સમાજના તમામ સભાસદો જ્યારે અહીં આવેલા છે ત્યારે ખરેખર કચ્છ જિલ્લાની એક મોટી જ્ઞાતિ, કચ્છ જિલ્લાની અંદર મુસ્લિમ સમાજની એક મોટી જ્ઞાતિ જત સમાજ છે અને એ લગભગ તમામ તાલુકાની અંદર વિસ્તરેલી છે. ત્યારે આપણે એમને અભિનંદન આપશું કે પંદરમી સમૂહ શાદીમાં ચાલીસ જોડાઓને, જેવી રીતે અગાઉના વક્તાઓએ કીધું કે ચાલીસ ની અંદર બધા ગરીબ નહીં હોય, પણ અમુક ગરીબ હશે તો એની જોડે જોડે આજે સમૂહ શાદીનો પ્રોગ્રામ એક વખાણવા લાયક છે, કારણ કે એની અંદર ગરીબ માણસોનો પ્રસંગ પતી જાય છે અને જે અન્ય મહાનુભાવો અહીં કને આવે છે તેનો સમયનો પણ બચાવ થાય છે. માટે ફરીથી આહવાનની સાથે વિનંતી કરશું કે આવા પ્રોગ્રામો હર હંમેશા હર જ્ઞાતિ, હર મુસ્લિમ જ્ઞાતિ પણ કરવું જોઈએ, કારણ કે સમય અને પૈસાનો બચાવ કરવો એ મહત્વનો છે. અને અત્યારે જ્યારે આપણને જરૂર છે, આવા પ્રસંગો થયા પછી જે આપણી બચત થાય તેમાં આપણે ક્યાંક ને ક્યાંક શિક્ષણને આગળ વધારવા માટે આપણે જે ચાલુ સંસ્થાઓ છે એને મજબૂત કરીએ. અને અત્યારે જ્યારે મુસ્લિમ સમાજનો વિસ્તરણ થયેલો છે ત્યારે આપણે તાલુકા વાઇઝ પણ જેવી રીતે અન્ય સમાજો ભાગ લઈ રહી છે શિક્ષણની અંદર, તેવી રીતે મુસ્લિમ સમાજને પણ તાલુકા વાઇઝ પોતાના શિક્ષણના સ્તરોને ઊંચું લાવવા માટેના પ્રયત્નો કરવા જોઈએ. સાથે સાથે મારે એક અન્ય વિનંતી પણ કરવી છે, કારણ કે સલીમભાઈએ સમયનો તકાદાની સાથે બહુ ઓછો સમય છે, છતાં પણ ખાસ નોંધ લેવા જેવી એક વાત છે કે આપણા સમાજની અંદર ક્યાંક ને ક્યાંક વ્યસનનું દૂષણ જે છે તે આપણને ખોખલું કરી રહ્યું છે. તમે જોયું કે દારૂ અને બીડીની સિગારેટ હતી ત્યાં સુધી વાંધો નહીં, પણ આજે ક્યાંક એવું સમજવામાં આવે છે કે મુસ્લિમ સમાજ ભલે દારૂ અને અન્ય વ્યસનો તરફ ચાલી જાય તોય પણ ક્યાંક ને ક્યાંક પોલીસ તંત્ર પણ તેને ધ્યાન નથી લેતો. માટે તેના માટે સમાજને આગળ આવવું પડશે અને નવજુવાનો છે એમડી જેવા વ્યસન સાથે ક્યાંક ને ક્યાંક બરબાદ થઈ રહ્યા છે, તેને આપણે કઈ રીતે અટકાવીએ તે માટેના આપણે પ્રયત્નો કર- કરવા જોઈએ. સમાજને શિક્ષણ અને આ વ્યસન મુક્તિ માટે ધ્યાન લઈ અને આવા સમૂહ શાદીના પ્રસંગોમાં જ આપણે ક્યાંક ને ક્યાંક ભલામણ કરી શકતા હોઈએ છીએ. અને અન્ય વક્તાએ જેવી રીતે કીધું તેવી રીતે હું પણ આ અહીં કને જે સમૂહ શાદીનો પ્રોગ્રામ સમૂહ શાદીનો પ્રોગ્રામ જત મલેક સમાજે ગોઠવ્યો છે એ અભિનંદનને લાયક છે. અને કચ્છ જિલ્લાની અંદર જ્યારે સમૂહ શાદીનો પાયો નખાણો નહોતો મુસ્લિમ સમાજ.